ગેરકાયદે ખનીજ ખનન અને વહન અટકાવવા નીકળેલા જુનાગઢ ખાણ ખનીજ વિભાગના અધિકારી પર રોયલ્ટી માફિયાઓએ હુમલો કર્યાની અને સરકારી ફરજમાં રૂકાવટ કર્યાની ઘટના સામે આવી છે. ઝાંઝરડા ચોકડી નજીક ગેરકાયદે રેતી ભરેલું ડમ્પર રોકવાનો પ્રયાસ કરતા ડમ્પર માલિક અને ડ્રાઈવરે ઇન્સ્પેક્ટર અને સિક્યોરિટી ગાર્ડ સાથે ઝપાઝપી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં ડ્રાઈવર અને માલિક સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી અને જુનાગઢ ખાણ ખનીજ વિભાગમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જયદીપભાઈ રાજેશભાઈ ગેડિયાએ પોલીસને જણાવ્યું કે સવારે સાડા દસ વાગ્યે સિક્યોરિટી ગાર્ડ ભાવેશભાઈ હિંમતલાલ ત્રિવેદી અને ડ્રાઈવર સંજયભાઈ ભીખાભાઈ લોલાડિયા સાથે સરકારી બોલેરો ગાડી લઈને પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. એ સમયે જુનાગઢ ઝાંઝરડા ચોકડી નજીક આવેલ અક્ષર વે બ્રિજ પાસે પીળા કલરનું અશોક લેલેન્ડ કંપનીનું ડમ્પર રેતી ખનીજ ભરેલું જોવા મળ્યું હતું. રોયલ્ટી ઇન્સ્પેક્ટરે ડ્રાઈવર પાસે રોયલ્ટી પાસ માંગતા ન હોવાનું જણાવ્યું હતું. જીઓ માઇન નામની એપ્લિકેશનમાં તપાસ કરતા પણ આ નંબર પર કોઈ રોયલ્ટી પાસ નીકળ્યો ન હતો.